ટમેટા ને બધું તો મસાલો બધો પાકી ગયેલો છે સુપર.
તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો છે ને મિત્રો, બે દિવસ થઈ ગયા કે આપણે vlog ને મૂક્યો, તો બે દિવસ તો થઈ ગયા છે vlog ના મૂક્યો, તો vlog નો ટાઈમ કાઢવો પડે ને. તો મિત્રો ઠેઠ સુધી વીડિયો બનાવી લેજો. ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. થંબનેલ જોઈ તમને ખબર પડી જાય શેનો વીડિયો છે એમ. તો કાજલ ક્યાં શેનો વીડિયો છે એમ?
જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે બનાવવાનું છે, તાર બપોર થઈ ગયેલા છે, તો આપણે થોડાક ભાત પડ્યા તો ભાત બનાવી નાખી. તો જો આ શું કહેવાય, ટમેટા ને મરચાં ને બટાટા ને એવું છે, કોથમરી લીમડો. તો હાલો આપણે ભાત બનાવી દઈએ. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો. તો હાલો હવે ભાત બનાવી દઈએ.
તો હાલ ભાત બને. તો છે ને મિત્રો, એમાં એવું છે, આપણા વીડિયો અપલોડ કરીએ પણ કોઈ બહુ વ્યૂ ન આવે, સબસ્ક્રાઈબર ન આવે, કોઈની કોમેન્ટ ન આવે તો મજા ન આવે ને યાર. ક્યાં તો તમારે યાર અમને થોડોક સપોર્ટ તો કરવો જોઈએ ને.
હા
તો મારે થોડોક સપોર્ટ કરો ને, મજા આવશે. તમે કોમેન્ટ કરો તો વીડિયો મૂકવાની મજા આવે. પછી તમે કંઈ કહો નહીં તો અમને વીડિયો મૂકવાની મજા જ ન આવે.
હા, તમે તો આ વીડિયો મારે જોવો તો મજા આવે ને, તો અમને એમ થાય ને તો આવા નવા વીડિયો તમને પાછા જોવા મળે. ને ચેનલ સબસ્ક્રાઈબ કરજો પાછા. આ રહ્યું ટમેટું, તો પહેલાં ટમેટું કાપવું પડશે, પછી મરચાંને એવું કાપીને તો ટમેટાને પહેલાં કાપી નાખી. તો આવી રીતે આપણું ટમેટું કપાય છે. ફટાફટ બનાવી નાખી, ભૂખ બહુ લાગેલી છે. તો ફટાફટ જો મેં ટમેટો કાપી નાખ્યું, કેમ પણ મારી ઝડપ તો હવે કાપીને ખાઈ ગયા. બે મરચાં છે તો બે મરચાં કાપી નાખી, અને બહુ તીખા છે એટલે ખાલી બે જ નાખવાના છે આપણે. બે ઘાઘા કાપી નાખી મરચાં. તો બધો ફટાફટ બે મરચાં કાપી નાખ્યા, પણ કેમ પણ મારી ઝડપ તો શું કહેવાય, આવા આવા વીડિયો તમે જોઈજો, આવા નવા વીડિયો તમે પાછા જોવા મળે. તો હવે કાપી નાખી બટેટું આપણે ખાઈ કામ. સાયલું ઉકળ નાખી, સાયલું તો કંઈ નખાય નહીં. તો ફટાફટ જો સાયલું ઉકળ નાખી છે, ફટાફટ કાપી નાખીએ આપણે. લે તો પડી ગયું સારું, મેં કાંઈ ગયું હાથમાંથી.
કેટલી ઝડપ આવી ગઈ.
તો કોઈ તમને આપણે ઢોળાઈ ગયું, ભલે ઢોળાઈ ગયું, કંઈ વાંધો નહીં, હાલશે.
તો આપણે જો ફટાફટ બટેટો કાપી નાખ્યું છે. હવે તેલ મેકી દઈએ આપણે. ફાઇનલી મિત્રો, જો હવે આપણે તેલ નાખી દઈએ. તો આપણે તેલ નાખી દીધું. તો શું કહેવાય, તેલ આવી જાય પછી આપણે રાઈને એવું નાખી દેવાનું છે. તો આમાં રો આપણો બધો મસાલો
મસાલા બસાલા તો નાખી દીધું છે હવે, કે નાખવાનું બાકી બાકી છે નાખવાનું.
બાકી છે.
તો હું તો એના શૂટર હતો, તો હું તો મસ્ત મજાનો બેઠો. ગરમી થાય પણ કોને કેવું છો, મને કે વીડિયો તમારે બનાવવાની તો ગરમી થાય, પણ આપણે તો વીડિયો બનાવવાનો એટલે આપણે ગમે એ ગરમી સહન કરી લઈએ. શું કેવું મિત્રો?
હાલો તેલ આવી ગયું, મારું મારું તેલ આવી ગયું છે.
તો આ કંઈક કે શું કે
રાય મારું તેલ આવી ગયું તો રાય નાખ દઉં ફટાફટ. જો તેલ આવી ગયું તો જો ફૂલે ફૂલ તેલ આવી ગયું. સાહેબ ફોનમાં મથવા હતા, તેલ આવી ગયું ને મેં કઈ કે બટેટા નાખી દીધા, તો બટેટા નાખી દીધા.
હું થોડોક મારા મોબાઈલમાં મારું આ કામ કરવા રહ્યો ને એને બધું નાખી દીધું. મેં કીધું ઊભી રહો ઊભી રહો, કે મારે તેલ આવી ગયો તો નાખી દીધું બધું. તો હાલો ઠેઠું વીડિયો બિના થઈ. શું કેવું તમે?
હા
સુગંધ તો તમને કોઈ આવી નહીં, ખાલી દેખાય.
હા, દે સુગંધ.
તો સુગંધ તો અત્યારે બેસ્ટ આવે છે. તો જો અહીંયા ભાત રહ્યા છે, તો ભાત છે અહીંયા, આમ ટમેટા ટમેટા બધું નખાવા મળશે આગળ.
બટેટો સડી જાય એટલે ટમેટાનું નાખી દઈએ આપણે.
ઠીક,
હા, તો આપણું બટેટો શું કહેવાય સડી ગયું લાગે તો બટેટો સડી ગયું છે, ટમેટાનું નાખી દઈએ.
તો ટમેટા નાખવા તૈયાર.
તો મીઠું નાખી દઈએ આપણે. એક ચમચી મીઠું નાખી દઈએ, એક ચમચી નાખી દઈએ હળદર. હળદર નાખી દઈએ, બીજો કંઈ મસાલો નાખવાનો હોય.
હમ
હવે હળદર નાખી દઈએ પછી તો કંઈ શું કે મરચું કંઈ નાખવાનું હોય લાલ. આવડો બધો મસાલો નખાઈ ગયો. ટમેટા ને બધું તો મસાલો બધો પાકી ગયેલો છે સુપર. તો હવે આપણે નાખી દઈએ આપણા ભાત. તો ભાત નાખી દઈએ. ભાત તો સડી ગયેલા એટલે પછી કઈ વાર જ નહીં લાગવાની. ફટાફટ આપણે શું કહેવાય ભાત બનાવી નાખ્યા છે. બાફી નાખી એટલે કઈ વાર ન લાગે.
એટલે તપેલી ઘા કરશે આગળ એવું લાગે મને તો.
તો એવું ન હોય, શું કહેવાય આ ઓલાના હે કે ન રહે ને તપેલી.
પકડવું પડે આમ છે. આપણે તો મસ્તીના ભાતે સડી ગયેલા છે, તો આપણે કોથમરી નાખી દઈએ. નાખી દીધી કોથમરી. તો આપણે ભાત તો મસ્તીના મસ્તીના સડી ગયેલા છે. તો આપણે જેટલા ગેલા ખાવા એટલે આપણે રાખી નાખી દઈએ થોડીક મોરસ, એટલે શું કહેવાય તીખા ન લાગે, મરચાં તીખા હે એટલે તીખા ન લાગે. તો આપણે જરીક મોરસ નાખી દીધી છે. તો આપણા ભાત થઈ ગયા રેડી. તો ખાવ હોય તો શું કહેવાય કોમેન્ટમાં કહેજો. કોમેન્ટમાં.
ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં તે.
તો આપણે જો ભાત ખાવાની તૈયારી છે, તો આપણે ભાત ખાઈએ. તો આપણે જે ખાવું તો શું કહેવાય ટમેટા કોબીને એવું છે તો લઈ લીધા, આપણે ખાઈએ શું કહેવાય લીલી લીંબુ ને એવું. તો ટમેટા ને એવું બધું છે. આપણે લીલી લીંબુ, આપણે નાખવાના ભાતમાં લીંબુ. હાલો જાય ભાત ખાવા. તો કવિતાબેન ખાય છે, કવિતાબેન ના પણ છે લીંબુ.
તો કાજલની ખાવા બેસે, આપણે કંઈ ખાવાનું થતું નથી કારણ કે મારે ઘણું બધું કામ છે. તો મારી પાસે થોડાક હીરા આવેલા છે, મને કે પિનર કરી દે ને ખાઈ, તો હું એ લોકોને પિનર કરી દે ને આપણે જમી લે. તો શું કેવું તમારું બધાને, તમને કેવો vlog લાગ્યો? તમારે કેવું પડશે કેવો vlog લાગ્યો કોમેન્ટ દ્વારા. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તે. મારા બધું બને એટલું શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ક્યાં
તો મળશું આવા નવા બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.
તો બધાને મળીશું નવો vlog માં. બાય બાય, જય માતાજી.